અકસ્માત કે આકસ્મિક સંજોગો ક્યારે પણ કોઈની પણ સાથે સર્જાઈ શકે છે. આવા વખતે નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કેવી રીતે કરશો? અમદાવાદીઓ માટે સારા સમાચાર છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં લગાવવામાં આવ્યા છે ઇમરજન્સી બટન્સ, જેના મારફતે વિડીયો કોલથી પોલીસનો સંપર્ક કરી શકાશે.
સમગ્ર ભારતમાંથી માત્ર અમદાવાદ શહેરના ચાર રસ્તા ઉપર ઇમરજન્સી કોલ બટન લાગી રહ્યા છે. નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટ સુરક્ષા અંતર્ગત અત્યાર સુધી શહેરના 205 ચાર રસ્તા પર આ બટન લગાવવામાં આવ્યા છે, જેના દ્વારા મુશ્કેલીમાં ફસાયેલા વ્યક્તિ એક બટન દબાવી પોલીસ કંટ્રોલ રૂમમાં પોતાનો મેસેજ પહોંચાડશે અને સ્થિતિનો તાગ મેળવી નજીકના પોલીસ સ્ટેશનથી પ્રારંભિક તેમજ જરૂર મુજબની સહાય પહોંચશે. પ્રારંભિક ધોરણે દેશના 8 શહેરોમાં આ પ્રકારે ઇમરજન્સી કોલ બટન લગાવવામાં આવશે.
ये નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટ મહિલા, સિનિયર સિટીઝન અને બાળકોને સેફ્ટી માટે આપ્યા છે. એટલે અમદાવાદ શહેરમાં એ પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યા છે અને એના અંતર્ગત ટોટલ 18 જાતનું જુદા જુદા અમે ઇન્ટરવેન્શન કરી રહ્યા છીએ. અને એમાં ખાસ કરીને એટલે અમદાવાદ શહેરમાં એ પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યા છે અને એના અંતર્ગત ટોટલ 18 જાતનું જુદા જુદા અમે ઇન્ટરવેન્શન કરી રહ્યા છીએ. તો સબસે ઇન્ટરેસ્ટિંગ આઈસીટી કમ્પોનન્ટ છે, જેમાં વિડીયો મેનેજમેન્ટ સિસ્ટમ છે, ફેસ રિકોગ્નિશન સિસ્ટમ છે, પ્રોફેસી છે, જેમાં અમે પ્રિડિક્ટ કરી શકીએ કે આવતા અઠવાડિયામાં શું શું ક્રાઇમ થઈ શકે છે. એ past 1 year data, 5 year data ઉપરથી સ્ટેટિસ્ટિક્સ યુઝ કરીને એ પ્રિડિક્શન કરે છે. એ સિવાય સોશિયલ મીડિયા એનાલિટિક્સ પણ છે, એટલે ઓનલાઈન શું બાબતમાં પબ્લિક ચર્ચા કરી રહ્યા છે અને એ પર અમે પોલીસને ખ્યાલ આવશે.
ઇમરજન્સી કોલ બટન દબાવી 108, મેડિકલ ઇમરજન્સી, આગ, કુદરતી આફત, બહેન દીકરીઓ, નાના બાળકો કે વૃદ્ધ નાગરિકોને લગતી તમામ પ્રકારની મદદ પોલીસ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાંથી મળશે.
પોલીસવાળા લગાવ્યું છે એટલે અમારા માટે સારું છે કે ગમે તે ઝઘડો થયો કે તકલીફ થઈ હોય તો અમે આ બટન દબાવી શકીએ. આગ લાગી હોય કે કોઈ મારામારી થઈ હોય કે કોઈ લેડીઝ રાતે નીકળી હોય તો કોઈ મગજમારી કરી હોય, કોઈ છેડખાની કરી હોય તો એના માટે સારું છે. પોલીસ સ્ટેશન જવાની જરૂર નહીં પડે, કેમ કે પોલીસે લગાવ્યું છે કે પોલીસ અમારી સંગાતે જ છે, એટલે દબાવવાથી પોલીસ સ્ટેશન જવાની જરૂર નહીં પડે, એટલે પોલીસ અમારી જોડે આવી જાય.
कुछ भी परेशानी आएगी तो मैं ये बटन दबाएंगी, पुलिस आएगी, पुलिस प्रशासन आएगी तो हमारे से पूछेगी क्या हुआ, तो मैं बता देंगे कि ये हमारे साथ में हुआ। बहुत बढ़िया, पब्लिक के लिए बहुत बहुत बढ़िया, बहुत प्रशासन की धन्यवाद कहते हैं उनके, बहुत बहुत बढ़िया।
સોશિયલ મીડિયા દ્વારા સાંભળ્યું હતું, પણ આજ પહેલી વાર આ જોયું છે. અને પોલીસ અને પબ્લિક વચ્ચે આ બહુ સરસ સારું સેતુ સાધી રહ્યો છે. કંઈ પણ હેલ્પ જોઈતી હોય તો બટન પણ તમે દબાઈ અને પોલીસની હેલ્પ લઈ શકો છો, જેવી 100 નંબર દબાવવાની જરૂર નહીં પડે.
Good News Gujarat માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ.